આજ રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જળ બચ પાણી બચાવો અભિયાનના અંતર્ગત કેન્દ્ર સરકારની જે યોજના અંતર્ગત આજે અમે બોર રિચાર્જ કરવાનું અને જમીનમાં પાણી ઉતરે એના માટેથી અમે બોર રિચાર્જના કામ ચાલુ કર્યું છે. પાણીનું મહત્ત્વ આ સૃષ્ટિ ઉપર સૌથી પ્રથમ ખૂબ જ મહત્ત્વની એક તત્વ છે. પાણી બચાવશું તો આવનારું ભવિષ્ય બચશે અને ભવિષ્ય પાણીની કોઈ વિકલ્પ નથી કે માનવ માનવ સર્જિત પાણી બની શકે નહીં. એટલે વધુમાં વધુ પાણી બચે અને ભવિષ્યની પેઢીને એનો ઉપયોગ મળે એના આ પ્રયત્નો છે. લોકોને પણ હું વિનંતી અને એક વિનંતી કરું છું અને અપીલ કરું કે વધુમાં વધુ પાણી જે આપણી છતનું અને જે વરસાદી પાણી હોય એ જમીનમાં ઉતરે એવા આપણે પ્રયત્ન કરીએ, જેથી કરીને આવનારી પેઢીને આપણે એક મિલકત સ્વરૂપે આ પાણી આપી શકીએ.
મિત્રો, જળ એ જ જીવન છે. પાણીનું એક એક ટીપું કિંમતી છે, કારણ કે તે દરેક ટીપામાં એક જિંદગી છે. આપના વિસ્તારમાં વરસાદ તો બહુ પડે છે, પણ એસી ટકા પાણી દરિયામાં વહી જાય છે. આ પાણી રોકવાનો એકમાત્ર વિકલ્પ હોય તો નાના મોટા ચેકડેમ, તળાવો, બોર રિચાર્જ, કુવા રિચાર્જ. તો એના માટે સૌરાષ્ટ્રની અંદર ગીરગંગા પરિવાર સરસ મજાનું પાણી બચાવો અભિયાનનું કાર્ય કરી રહી છે. એના ભાગ સ્વરૂપે આપના દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એક સરસ મજાનું સૂત્ર આપ્યું છે, જલ સંચય જન ભાગીદારી, કે લોકોની ભાગીદારીથી જળનો સંચય કેમ થઈ શકે. એના ભાગરૂપે આપના જ જિલ્લાના કલેક્ટર શ્રી જોશી સાહેબે પણ આપના રાજકોટ જિલ્લાના અલગ અલગ ઉદ્યોગો છે, માર્કેટિંગ યાર્ડો છે, ડેરી છે, જે સહકારી સંસ્થાઓ છે, એને લોકો સાથે મિટિંગ કરી અને દરેક લોકો આમાં જોડાઈ અને પાણી રિચાર્જ કરે કે જ્યાં ડેમ નથી બની શકે એમ ત્યાં બોર રિચાર્જ થાય.
આજે જોઈ શકાય છે કે રાજકોટની અંદર સરસ મજાનું એક માર્કેટિંગ યાર્ડ એનું નેતૃત્વ કરી રહ્યા છે અમારા જયેશભાઈ બોગરા, ખૂબ યંગ છે અને ખૂબ મહેનત કરી રહ્યા છે. તો આજે એ જ માર્કેટિંગ યાર્ડની અંદર નાના મોટા દસ પંદર વીસ બોર જે પણ થઈ શકે એવા બોર રિચાર્જ કરી અને આટલો મોટું વિશાળ ગ્રાઉન્ડનું પાણી જમીનમાં રિચાર્જ થાય એના ભાગ સ્વરૂપે આજે શરૂઆત થઈ છે અને વધારેમાં વધારે બોર રિચાર્જ થાય એવો પ્રયત્ન કરવાનો એવો હું ગીરગંગા પરિવાર વતી લોકોને પણ અપીલ કરું છું કે પોતાના વિસ્તારમાં જ્યાં પણ વરસાદનું પાણી ઉતરે એવો દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક આ કાર્યમાં સહભાગી થાય એવી મારી અપીલ સાથે ભારત માતા કી જય.
અ, હું Raju Thavariya, Rajkot market yard director, અને આજે અમે માર્કેટિંગ યાર્ડની અંદર જળ બચાવવા માટેનો કાર્યક્રમ કરેલો છે, જેમાં અમે રાજકોટ માર્કેટ યાર્ડમાં પાણી બચાવવા માટે થઈ અને દાર કરાવી છે. અને સૌને વિનંતી છે કે જળ બચાવો, ભવિષ્ય માટે જળની જરૂર છે અને જેટલું બચે એટલું જળ બચાવવાના પ્રયત્ન કરીએ.
પાણી બચાવવા માટે ગીરગંગા પરિવાર છેલ્લા અઢી વર્ષથી ખૂબ જ પ્રયત્નો કરે છે. જળ એ જીવન છે અને હું સમજુ છું ત્યાં સુધી વરસાદનું જે પાણી છે એ અમૃત કરતાં જરા પણ ઓછું નથી. એટલે અત્યાર સુધી આપણે આંખો વીચીને પાણી ખેંચ્યું, જેટલું જમીનમાં જોયેલું, જે અત્યાર સુધી પચાસ સાઠ ફૂટે પાણી હતા એ આપણે બબે હજાર ફૂટે પહોંચાડી દીધા. એમાં પાણી ખેંચવા પાછું વળી જોયું નહીં, પણ પાણી પાછું દેવામાં આપણું કોઈનું ધ્યાન ન ગયું. એને માટે આપણે દસ વર્ષ મોટા પડ્યા છીએ, પણ હવે જ્યાં જ્યારથી જાય ત્યારથી સવાર એમ સમજી અને પાણી બચાવો, નાના મોટા ચેક ડેમ કરવા. ચેક ડેમ જે માનનીય શ્રી કેશુભાઈના વખતમાં અંદાજે સૌરાષ્ટ્રમાં ઘણા બધા ચેક ડેમ થયા હતા, પણ પછી કાળજી ન લેવાની એટલે કોઈ તૂટી ગયા, ફૂટી ગયા, બુરાઈ ગયા. હવે એ બધા ચેક ડેમને રિપેર કરવા, ઊંડા કરવા, પહોળા કરવા, તૂટી ગયા હોય એને રિપેર કરવા, આટલું કરીએ તો પણ ઘણું પાણી બચી શકે એમ છે. અને જ્યાં મોકો મળે ત્યાં નવા ચેક ડેમ કરવા. એ સિવાય શહેરમાં, ગામડામાં જ્યાં મોકો મળે, આવી સરસ જગ્યા મળે ત્યાં પાણીને જમીનમાં ઉતારવાનો એક જબરદસ્ત અભિયાન પણ ગીરગંગા પરિવારે ઉપાડ્યું છે. એ પૈકી અગિયાર હજાર એકસો અગિયાર આવા બોર કરવા એવો પણ સંકલ્પ લીધો છે અને અગિયાર હજાર એકસો અગિયાર નાના મોટા ચેક ડેમ બનાવવા આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં એનો પણ સંકલ્પ છે. એના સંકલ્પના ભાગરૂપે આ છેલ્લા પોણા બે વર્ષની અંદર એકસો ને દસથી બસો દસથી અગિયાર ચેક ડેમ તૈયાર થઈ ગયા છે. અને અત્યારે થોડુંક ગામ લોકોમાં જાગૃતિ આવી છે અને ચેક ડેમ બનાવવાના વધારે ગામડે ગામડેથી ફોન આવે છે અને સંપૂર્ણ લોકભાગીદારીથી આ કાર્ય થઈ રહ્યું છે. આના માટે સરકાર માટે આપણે રજૂઆત કરી છે અને એના કાર્યવાહી ચાલે છે, પણ હજુ સુધી પોઝિટિવ જવાબ મળ્યો નથી.
એટલે ન મળે ત્યાં સુધી પણ લોકભાગીદારીથી પણ ગમે એમ કરીને પાણી બચાવવું. જેટલો વરસાદ અત્યારે સૌરાષ્ટ્રમાં ભગવાનની કૃપાથી બહુ સારા વરસાદ થાય છે છેલ્લા દસ વર્ષમાં, પણ એંસી ટકા પાણી દરિયામાં જતું રહે છે, જે ખારું થઈ જાય છે. આપણે મિનિમમ વીસ ટકા પાણી બચાવી શકીએ તો પણ ઘણી મોટી વાત છે. એટલે પાણી બચાવવામાં જેમ બને એમ બધા ભાઈઓ, મિત્રો, ગામે ગામના સરપંચો આમાં ભેગ દર આપે અને ભાગ લે તો ઘણું સરળ કામ થઈ શકે. ધન્યવાદ, આભાર.